So hello everyone, welcome to V R Vidyalay. આજની આપણી કહાની છે the strange letter. હવે આ કહાનીની શરૂઆત કરું એની પહેલાં હું તમને અમુક નિયમો જે છે જણાવી દઉં. યાદ રાખવું કે આપણું જે વ્યાકરણ હશે એની જે વાક્ય રચના, અંગ્રેજીની જે વાક્ય રચના હશે એ કંઈક આવી રીતના હશે. પહેલાં સબ્જેક્ટનો યુઝ થયેલો હશે, પછી વર્બ અને પછી ઓબ્જેક્ટનો યુઝ થયેલો હશે. આ વાક્ય રચના જે છે એ કર્તરી વાક્ય રચના છે, અર્થાત કે એવા વાક્યો કે જેની શરૂઆતમાં કે વાક્યની શરૂઆત કર્તાથી થાય, સબ્જેક્ટ અર્થાત કે કર્તા, અને ઓબ્જેક્ટ છે એ આપણું કર્મ છે. કર્મ આપણને ક્યારે મળે? તો વાક્યમાં શું અથવા તો કોને પૂછવાથી જે પણ શબ્દ તમને મળશે એ આપણો કર્મ હશે. અને રહી વાત વર્બની, તો વર્બ જે છે એ એકથી કરી અને પાંચ સ્વરૂપ ધરાવે છે. તો એકથી પાંચ સ્વરૂપમાંથી કોઈ પણ સ્વરૂપ હોઈ શકે. બીજું આની અંદર બીજું શું હોઈ શકે? તો કે સબ્જેક્ટ અને વર્બની વચ્ચે હેલ્પિંગ વર્બ હોઈ શકે છે. હેલ્પિંગ વર્બ અર્થાત કે સહાયક ક્રિયાપદ, જેવા કે do, does, જેનું ભૂતકાળનું રૂપ થઈ જશે ડીડ. એવી જ રીતના એમ, is, R, જેનું ભૂતકાળનું રૂપ થશે વોઝ અને વર. એવી જ રીતના હેવ અને હેઝ હશે, જેનું ભૂતકાળનું રૂપ થશે હેડ. એવી જ રીતના have been અને સાથે સાથે હેઝ બીન, અને આનું પણ ભૂતકાળનું રૂપ થશે હેડ બીન. અને આના સિવાય આ તો બધા વર્તમાન અને ભૂતકાળની વાત થઈ, અને આના સિવાય બાકીના જે હશે એ ભવિષ્યકાળના હશે, જેમ કે વિલ અને શેલવાળા રૂપ, જે ભવિષ્યકાળને રિપ્રેઝન્ટ કરતા હોય છે. આ ભવિષ્યકાળને આપણે પછી જોઈએ, બટ અત્યારે જે આ do, does, did ને એમ is R આ બધી વસ્તુને જોઈએ તો અહીંયા જે આ do, does, did, am, is, are આ બધા જે સહાયક ક્રિયાપદો છે ને, આનો સિમ્પલી અર્થ થાય છે છે, છું, છો, છીએ, રેડી, આવી રીતના. હવે એ પણ યાદ રાખજો કે આ છે, છું, છો, છીએ આમાંથી શું એક એક શબ્દનો અલગ અલગ મતલબ થતો હશે? હા, પણ એ આપણે બસ ખાલી એટલું યાદ રાખશું કે આપણે જ્યારે કોઈ વાક્યનું ગુજરાતી કરીએ છીએ ને ત્યારે છે, છું, છો, છીએ બોલીએ કે હતો, હતી, હતા બોલીએ. જ્યારે અહીંયા ડીડ ને આ બધા શબ્દો જે છે ભૂતકાળના રૂપ, એનો મતલબ થશે હતો, હતા, હતું, હતી, રેડી, આ બધા શબ્દો મતલબ જે ભૂતકાળને રિપ્રેઝન્ટ કરશે.
અને આના સિવાય બીજી એક વાક્ય રચના હોય છે, એ છે subject plus verb plus object. એમાં સબ્જેક્ટનું જે બીજું રૂપ, વર્બનું જે બીજું રૂપ હશે, આ એ સાદા ભૂતકાળનું વાક્ય હશે. અહીંયા જ્યારે પણ વર્બની બીજી ફોર્મનો ઉપયોગ થાય, એટલે કે કર્તા પછી ડાયરેક્ટલી વર્બની બીજી ફોર્મ, તો સમજી લેવાનું કે એ વાક્યનું જ્યારે ગુજરાતી કરો છો ત્યારે એમાં નથી તમે હતો, હતી, હતા લખો છો કે નથી છે, છું, છો, છીએ લખો છો. કેમ? તો કે અહીંયા આ વાક્ય રચનામાં ક્યાંય પણ સહાયક ક્રિયાપદોનો ઉપયોગ નથી થયો. તો જો સહાયક ક્રિયાપદોનો અર્થ છે, છું, છો, છીએ અને હતો, હતી, હતા થતું હોય તો જાહેર છે કે અહીંયા સહાયક ક્રિયાપદોનો ઉપયોગ નથી થયો, માટે આપણે કહી શકીએ કે એમાં આપણે હતો, હતી, હતા કે છે, છું, છો, છીએ નહીં બોલીએ. પણ અત્યારે વાક્ય આપણે જે કહાની જે છે એની શરૂઆત કરીએ અને અહીંયા આ કહાનીની અંદર આપણે ઘણા બધા વોકેબ્યુલરી શબ્દો અને વાક્યની રચનાઓ અને સાથે સાથે ઉચ્ચાર પણ જોવાના છીએ. તો without further delay, let's start the video. તો કહાનીની શરૂઆત કંઈક આવી રીતના થાય છે કે લાસ્ટ સન્ડે. હવે જાહેર છે કોઈ પણ કહાની હશે એ ભૂતકાળમાં જ લખાયેલી હશે, એટલે જ હંમેશા યાદ રાખવું કે ભૂતકાળ જે છે એ આઈએમપી છે. એમાં પણ ખાસ કરીને આ જે સાદો ભૂતકાળ જે છે એ સૌથી વધારે આઈએમપી છે. સાદો ભૂતકાળ અર્થાત કે એવા વાક્ય જેમાં તમે હતો, હતી, હતા નથી લખતા. જેમ કે સિમ્પલી હું તમને કહું કે પંખો ફર્યો, તો આ જે ફર્યો ભૂતકાળનું રૂપ જે છે એટલું મૂકીને અટકી જવું. હવે હું એમ પણ નહીં બોલું કે પંખો ફર્યો છે કે પંખો ફર્યો હતો, રેડી? બસ ખાલી એટલું કે પંખો ફર્યો, તે આવ્યો, અથવા તો મેં ગીત ગાયું. જો ગાયું બોલીને અટકી ગયો, નહીં, મેં ગીત ગાયું, તે અમેરિકા ગયો, તો વળી પાછું ગયો બોલી અને હું અટકી જાઉં છું. બસ આટલી જ યાદ રાખવાની વાત હતી. તો કહાનીની શરૂઆત કંઈક એવી રીતના છે કે લાસ્ટ સન્ડે એટલે કે ગયા સન્ડેના રવિવારના Ravi was sitting in his small room. રવિ જે છે એ બેઠો હતો એના સ્મોલ રૂમની અંદર. હવે અહીં વોઝ પછી આપણે આઈએનજીનો યુઝ કરેલો છે, અર્થાત કે આ ઘટના જે છે એ ચાલુ હતી. જ્યાં પણ તમે આઈએનજી વાળું રૂપ જોવું ને, આઈએનજી વાળું રૂપ એટલે કે વર્બની ચોથી ફોર્મ, તો જ્યારે પણ તમે આઈએનજી વાળું રૂપ વાક્યની અંદર જુઓ ને ત્યારે સમજી લેવાનું કે આ ચાલુ કાળ છે. હવે ચાલુ કાળ તો છે, પણ કયો ચાલુ કાળ છે? તો એ ચાલુ કાળ છે અહીંયા લખેલું છે ને વોઝ, વોઝ તો ભૂતકાળને રિપ્રેઝન્ટ કરે છે, તો ચાલુ ભૂતકાળ, બસ એટલું જ યાદ રાખવાનું. અને વોઝનો મતલબ તો હમણાં જ આપણે જોયો કે હતો, હતી, હતા એવું થાય છે. અહીંયા જેટલા પણ શબ્દો લખેલા છે ને, did, was, were, had, had been, આ બધા જ શબ્દોનો મતલબ હતો, હતી, હતા થશે. તો મેક્સિમમ આપણે આનો જ યુઝ કરવાના છીએ. તો રવિ જે છે એ બેઠો હતો ઇન his small room, એના નાનકડા રૂમમાં બેઠો હતો.
વેન જ્યારે, he heard a soft knock at the door, જ્યારે તેને સાંભળ્યો. ફરી પાછું અહીંયા જે છે વાક્ય રચના કંઈક એવી રીતના થાય છે. હી અહીંયા જે છે એ સબ્જેક્ટ છે, એટલે કે ક્રિયાનો કરનાર છે. ત્યારે સબ્જેક્ટ પછી ડાયરેક્ટલી વર્બ આપેલી છે, એ પણ વર્બની બીજી ફોર્મ. તો સમજી લેવાનું કે આ જે વાક્ય છે એ સાદા ભૂતકાળમાં છે. અને હમણાં જ મેં ચર્ચા કરી હતી કે જ્યારે પણ વાક્ય સાદા ભૂતકાળમાં હોય ત્યારે આપણે હતો, હતી, હતા પણ નહીં લગાવીએ, છે, છું, છો, છીએ પણ નહીં લગાવીએ. તો મેં હમણાં બીજી એ પણ વાત કરી હતી ને કે સબ્જેક્ટ અને વર્બની વચ્ચે સહાયક ક્રિયાપદ, એટલે કે આ જગ્યાએ સહાયક ક્રિયાપદ આવવું જોઈએ, બટ નથી આવ્યું, મતલબ કે આ સાદો ભૂતકાળ છે. આમાંથી એકેય સહાયક ક્રિયાપદ અહીં નથી લખેલું ને કે he is heard કે he was heard, એવું કાંઈ લખેલું નથી. જો કે એમ ઇઝ આરની સાથે હર્ડ બને જ નહીં, વર્બની સેકન્ડ ફોર્મ કે થર્ડ ફોર્મ આવે જ નહીં, એની સાથે તો આઈએનજી આવે, જેમ કે અહીં આવેલી છે વોઝ પછી આઈએનજી. તો અહીંયા હી પછી હર્ડ છે, મતલબ કે સાદો ભૂતકાળ છે. તો હવે અહીંયા જો સાદો ભૂતકાળ હોય તો બસ આપણે ખાલી ભૂતકાળનું રૂપ મૂકીને અટકી જશું. હતો, હતી, હતા પણ નહીં બોલીએ ને છે, છું, છો, છીએ પણ નહીં બોલીએ. When he heard a soft knock, જ્યારે તેને એક સોફ્ટ નોક સાંભળ્યો, સાંભળ્યો હતો, સાંભળ્યો છે એવું નહીં બોલીએ, બસ ખાલી સાંભળ્યો એટલું જ બોલશું. When he heard a soft knock, જ્યારે એને એક ધીમો નોક, અચ્છા નોક મતલબ થાય દરવાજામાં જે ટકોરો હોય ને, દરવાજામાં આપણે ટકોરો મારીએ ને, બસ એ જ નોકની વાત કરે છે. એની એક સોફ્ટ નોક સાંભળ્યું એટ the door એટલે કે દરવાજામાં. He had never expected any visitors. અહીંયા હેડનો યુઝ કરેલો છે, અર્થાત કે આ જે વાક્ય રચના જે છે એ પૂર્ણ ભૂતકાળની છે. હવે એને કેમ યાદ રાખવું? તો સિમ્પલ છે, have, has અને હેડ. હેવ અને હેઝ તો વર્તમાન કાળ માટે વપરાય છે, જ્યારે હેડ જે છે એ ભૂતકાળ માટે વપરાય છે. તો સિમ્પલ છે, have, has અને હેડ જ્યાં પણ તમે જો ને સમજી લેવાનું કે એ પૂર્ણકાળ છે. પણ કયો પૂર્ણકાળ? તો કે એ વર્તમાન હોય કે ભૂતકાળ હોય એ ડિપેન્ડ કરે છે કે હેડ લખેલું છે કે હેવ કે હેઝ લખેલું છે. હેવ કે હેઝ હોય તો એ વર્તમાન કાળ અને હેડ હોય તો એ ભૂતકાળ. તો પૂર્ણ ભૂતકાળ એટલું યાદ રાખશું. હવે તમે કહેશો કે પૂર્ણ ભૂતકાળ એટલે કે શું? તો એવી ઘટના જે ભૂતકાળમાં એક ઘટના બની ને એની પહેલાં પણ બની ગઈ છે, એટલે કે ભૂતકાળનો પણ ભૂતકાળ એમ કહી શકીએ. માનો કે ભૂતકાળમાં કોઈ ઘટના બની છે તો એની પહેલાં પણ એક ઘટના બની ગઈ. અથવા તો જો એમ યાદ ના રહે તો સિમ્પલ બીજી પણ એક ટ્રીક છે, એને યાદ રાખવાનું. જ્યારે પણ તમે હેડ કે હેવ હેઝવાળા વાક્યોનો યુઝ કરો છો ને ત્યારે હતો, હતી, હતા કે છે, છું, છો, છીએ તો લાગશે જ, પણ સાથે સાથે લ વાળા રૂપ યાદ રાખવાના.
વાક્યમાં લવાળા રૂપ યાદ રાખશો. કઈ રીતના? જેમ કે હું અહીં બોલું કે He had never expected any visitors. એનીએ ક્યારેય, અચ્છા, એક્સપેક્ટ કરવું નો મતલબ થશે અપેક્ષા રાખવી. મતલબ એની કોઈ પણ પ્રકારના વિઝિટર્સની અપેક્ષા નથી રાખી. હવે જે ટકોરો પડે છે દરવાજામાં, તો એને કોઈ અપેક્ષા નથી કે કોઈ વિઝિટર એટલે કે મહેમાન આવશે, મુલાકાત લેવાવાળો કોઈ આવશે. વિઝિટર એટલે મુલાકાત લેવાવાળો, બટ અહીંયા સેન્સ બને છે મહેમાનનું, કે એની કોઈ મહેમાનની અપેક્ષા રાખી ન હતી. તો અહીંયા આટલું નહીં બોલીએ આપણે, રાખેલી ન હતી એવું આપણે કહેશું. તેણે ક્યારેય, નેવર એટલે કે હજી સુધી તો ક્યારેય એવું થયું નથી. હી હેડ નેવર એક્સપેક્ટેડ, એને કોઈ પણ નવા વિઝિટરની અપેક્ષા રાખેલી ન હતી. રાખેલી ન હતી એટલે કે ભૂતકાળમાં એની આવું કરેલું ન હતું. ઘટના જે છે એ દૂરના ભૂતકાળની વાત કરે છે. આગળ જોઈએ. સો હી વન્ડર્ડ, તો એનીએ વિચાર્યું. વન્ડર કરવું એટલે કે વિચારવું. So he wondered who it could be. અહીંયા પણ હી એટલે કે સબ્જેક્ટ છે, જ્યારે હી પછી વર્બની સેકન્ડ ફોર્મનો યુઝ કરેલો છે, એટલે કે ભૂતકાળનો યુઝ કરેલો છે. તો સિમ્પલી સમજી લેવાનું કે કર્તા પછી જો ડાયરેક્ટ વર્બની બીજી ફોર્મનો યુઝ થયો છે તો એ સાદો ભૂતકાળ હશે, સિમ્પલ. અને સાદો ભૂતકાળ હોય તો આપણે હતો, હતી, હતા કે છે, શું, છો, છીએ નહીં લગાડીએ. તેથી, સોનો અર્થ થશે તેથી. હી વન્ડર્ડ, એની વિચાર્યું, હુ it could be, એ કોણ હોઈ શકે? કોણ હોઈ શકે? Could be સંભાવના દર્શાવે છે કે કોણ હોઈ શકે, હુ it could be. હવે અહીંયા પણ આ વાક્યો આપણે ખાલી કહાની વાંચવા પૂરતા નથી શીખતા અને આપણે અંગ્રેજી શીખીએ છીએ બોલતા અને વાંચતા. તો આના વાક્યોના ઉપયોગથી, આ વાક્યોના ઉપયોગથી તમે પણ નવા વાક્યોનું સર્જન કરી શકો છો. હુ it could be, એ એ કોણ હોઈ શકે? એવી રીતના તમે પણ જ્યારે પણ મોકો મળે ત્યારે બોલવાનું. આને ડાયરેક્ટલી અંગ્રેજી બોલવાની ટ્રાય ના કરો, બટ તમે એને અંગ્રેજીમાં, ગુજરાતીમાં જ અંગ્રેજીના અમુક આવા વાક્યોનો એડ કરી દો. એ કોણ હોઈ શકે એની જગ્યાએ તમે બોલો હુ it could be, એ કોણ હોઈ શકે? કેરફુલી એટલે કે ધીમેથી અથવા તો આરામથી. હી ઓપન the door, એનીએ ધ્યાનથી આરામથી દરવાજાને ઓપન કર્યો. ઓપન કર્યો, ઓપન કર્યો હતો નહીં બોલીએ, ઓપન કર્યો છે પણ નહીં બોલીએ. કેમ? તો કે હી પછી વર્બની સેકન્ડ ફોર્મનો યુઝ થયો છે. યાદ રાખવું કે મેક્સિમમ કહાની જે છે એ આ રૂપમાં જ, એટલે કે સાદા ભૂતકાળની અંદર જ રિપ્રેઝન્ટ થયેલી હોય છે.
તો હી કેરફુલી એટલે કે ધ્યાનથી he open door open the door and found a mysterious envelope lying on the floor. તો એની ધ્યાનથી એ દરવાજો ખોલ્યો. ફાઉન્ડ, એને મળ્યું. શું મળ્યું? અ મિસ્ટીરિયસ એન્વલોપ. એક એને એન્વલોપ મળ્યો. અચ્છા, એન્વલોપ એટલે શું? તો કે એક પત્ર જે છે એ રાખવાનું જે પરચી હોય છે ને, પત્ર રાખવાની પરચી તમે જોઈ હશે, આવી રીતના હોય છે જો આમ. તો આની અંદર જે છે એ એક પત્ર હોય છે, તો એ પરચી એને મળે છે. Lying on the floor, lying એટલે કે પડેલી હતી. ક્યાં પડેલી હતી? On the floor. અહીંયા હું બે શબ્દોનો તમને પરિચય આપી દઉં કે અહીંયા જે કેરફુલી શબ્દ છે ને એ આપણું એડવર્બ છે. શું છે? એડવર્બ. એડવર્બ એટલે કે ક્રિયાનું વિશેષણ. સિમ્પલી તમે શબ્દથી પણ ઓળખી શકો. એડવર્બ, વર્બમાં કંઈક એડ કરવાની વાત કરે છે, તો એડવર્બ એટલે કે ક્રિયાનું વિશેષણ. અને ક્રિયાનું વિશેષણ મતલબ કે એવા શબ્દો જે ક્રિયાના અર્થમાં વધારો કરે. તમારે સિમ્પલી ક્રિયા વિશેષણ જો વાક્યમાં જાણવું હોય ને તો સિમ્પલી પ્રશ્ન પૂછવાનો કે કેવી રીતે, કેવી રીતે, આવો પ્રશ્ન પૂછો ને તો જે જવાબ મળે ને તમારો ક્રિયા વિશેષણ હશે. અહીંયા જે વાક્ય હતું ને કે એને ધ્યાનથી દરવાજો ખોલ્યો, તો કેવી રીતે દરવાજો ખોલ્યો? તો જવાબ મળ્યો ધ્યાનથી. તો જે પણ જવાબ મળશે ને એ થી વાળો શબ્દ હશે. તો ગુજરાતીમાં થી વાળો શબ્દ આવી જાય એટલે સમજી લેવાનું કે એ ક્રિયાનું વિશેષણ છે. અને અંગ્રેજીમાં ઓળખવા હોય તો એલ વાય વાળા રૂપ, બધા જ ના હોય પણ મેક્સિમમ એલ વાય વાળા રૂપ હોય તો સમજી લેવાનું કે આ છે એડવર્બ. હમ ચલો આગળ જોઈએ. તો એને એક મિસ્ટીરિયસ એન્વલપ મળેલો છે lying on the floor. Lying એટલે કે પડેલો હતો. ક્યાં પડેલો હતો? ફ્લોર પર. અહીંયા પણ એક બીજો પણ શબ્દ છે કે ઓન. આ શબ્દ જે છે એ શું છે? તો ઓન શબ્દ જે છે એ છે પ્રીપોઝિશન. પ્રીપોઝિશન પ્રીપોઝિશન એટલે કે એવા શબ્દો જે વ્યક્તિ, વસ્તુ કે સ્થળનું સ્થાન દર્શાવે છે કે કઈ જગ્યાએ છે. તો અહીંયા આ એન્વલોપનું સ્થાન દર્શાવે છે. ક્યાં હતો એન્વલોપ? તો કે પડેલો હતો. ક્યાં પડેલો હતો? On the floor. Floor એટલે કે એ જે ફર્શ હતું, નીચે ફર્શમાં પડેલો હતો. તો અચ્છા, આ બધી જે વસ્તુ જે છે એડવર્બ ને એડજેક્ટિવ ને આ બધા છે part of speech. Part of speech એટલે કે મેં આપણા ગ્રામરની અંદર આની ચર્ચા કરેલી છે કે વાક્ય જે છે એની અંદર આઠ પ્રકારના શબ્દો હોઈ શકે. આઠે આઠ હોય એવું કંઈ જરૂરી નથી, પણ આઠ પ્રકારના શબ્દો હોઈ શકે, જેની અંદર નાઉન, પ્રોનાઉન, એડવર્બ, એડજેક્ટિવ, એના સિવાય કન્જંક્શન, ઇન્ટરજેક્શન, પ્રિપોઝિશન, આ બધા જ શબ્દોનો સમાવેશ થતો હોય છે. અને આ જ આઠ શબ્દોથી એક વાક્ય બનેલું હોય છે. બસ ખાલી આપણે એ જોવાનું છે કે એ શબ્દોનો ઉપયોગ કઈ જગ્યાએ કરવો. જો એ આવડી જાય તો બાકીનું બધું આવડી જાય. અને એના સિવાય એ જે તે શબ્દ છે એની વ્યાખ્યા પણ આવડવી જોઈએ. જેમ કે નાઉન, તો નાઉન કોને કહેવાય? તો કે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, સ્થળ, પશુ, પક્ષી કે જીવજંતુ જે પણ હોય એનું નામ.
એના સિવાય આ પ્રિપોઝિશનની જે મેં હમણાં વાત કરી, તો તમારે પાકું ના થતું હોય તો it's okay, કાંઈ વાંધો નહીં. આપણે જેમ જેમ કહાની આગળ જતા જશું એમ એમ આવા નવા શબ્દો મળશે તો હું એ તમને કહેતો જઈશ. ઓકે, આગળ જઈએ, ચલો. There was no name on it. એમાં કોઈ પણ પ્રકારનું નામ હતું નહીં. There was no name, નામ હતું. અહીંયા વોઝ છે તો હતો શબ્દનો યુઝ કરી શકીએ આપણે. There was no name on it. On it, એના ઉપર કોઈ પણ નામ હતું નહીં. ક્યુરિયસ એટલે કે જિજ્ઞાસુ. ક્યુરિયસનો મતલબ થશે જિજ્ઞાસુ. જિજ્ઞાસુથી કહેવાનો મતલબ કે કોઈ પણ વસ્તુ જાણવાની ઈચ્છા ધરાવનારો. તો curious, he picked it up. એની એને ઉઠાવ્યો. ઇટ એટલે કે પેલાને, પેલાને, પેલાને એટલે કે કોને? તો કે તેને. તે કોણ? તો કે પત્ર, સિમ્પલ. ઓકે, તો એ તેણે, આ હી છે એ તેના માટે વપરાયેલું છે. આ હી છે ને એ છે સર્વનામ. શું છે? સર્વનામ. સર્વનામને અંગ્રેજીની અંદર કહેવાય પ્રોનાઉન. પ્રોનાઉન જે નામની જગ્યાએ વપરાય, નામની જગ્યાએ વપરાય. તો અહીંયા હીની જગ્યાએ એ વ્યક્તિનું નામ પણ હોઈ શકે ને? હમ જેમ કે અહીંયા લખેલું છે વ્યક્તિનું નામ શું છે? તો કે રવિ. તો અહીંયા રવિ પિક્ડ it up એવું પણ લખી શકતા હતા, પણ રવિની જગ્યાએ અહીંયા હીનો યુઝ કરેલો છે. ઓકે, ચલો આગળ જોઈએ. He picked it up and went inside. એની એને ઉઠાવ્યો અને અંદર ગયો. વેન્ટ એટલે કે ગયો, ભૂતકાળનું રૂપ મૂકીને અટકી જવું. ઇનસાઇડ એટલે કે અંદર. The letter was written in beautiful handwriting. એ જે લેટર જે હતો એ લખાયેલો હતો ઇન બ્યુટીફુલ હેન્ડરાઇટિંગ, ખૂબ જ સુંદર હેન્ડરાઇટિંગની અંદર લખાયેલો હતો. હતો, વોઝ છે એટલે હતો બોલશું. It said, એનીએ કહ્યું. હવે એનીએ કહ્યું તે શું એ લેટર બોલ્યો હશે? ના, એની અંદર લખેલું હતું. અહીંયા આનો સેન્સ એ બને છે. If you follow the map, એની અંદર જે લખેલું હતું એ ઇન્વર્ટેડ કોમાની અંદર આપેલું છે. અચ્છા, કોઈ પણ વાક્ય જે ઇન્વર્ટેડ કોમાની અંદર લખેલું હોય ને એટલે સમજી લેવાનું કે એ વાક્ય કોઈના દ્વારા બોલવામાં આવી રહ્યું છે. અહીંયા કોઈના દ્વારા બોલવામાં તો નથી આવી રહ્યું, પણ એ પત્રની અંદર લખેલું છે. You will discover a secret that can change your life forever. You will discover, તમે શોધ કરશો. જો તમે આવું કરશો ને તો તમે એવી વસ્તુની શોધ કરશો, એક એવા સિક્રેટની શોધ કરશો, એટલે કે એવા રહસ્યની શોધ કરશો કે જે ધેટ એટલે કે કે જે કેન એવું કરી શકશે. શું કરી શકશે? Change your life forever, હંમેશા માટે તમારી લાઈફ બદલી શકશે. Ravi could hardly believe it. રવિ જે છે એ મુશ્કેલથી એનો ભરોસો કરી શક્યો. બિલીવ કરવો એટલે કે વિશ્વાસ કરવો.
અહીંયા હાર્ડલી લખેલું છે એટલે મુશ્કેલીથી. તો આ શું હોઈ શકે? તો સિમ્પલ છે, આ હોઈ શકે એડવર્બ. અહીંયા કુડનો યુઝ કરેલો છે. કુડ જે કેનનું ભૂતકાળનું રૂપ છે. અચ્છા, વર્તમાનમાં તમે કંઈક વસ્તુ કરવાને સમર્થ છો તો તમે કેનનો યુઝ કરશો અને ભૂતકાળમાં એ જ વસ્તુ કરવા માટે સમર્થ હતા તો મતલબ કે તમે કુડનો યુઝ કરશો. જેમ કે હું એમ કહું કે I can I can run fast, હું દોડી શકું છું ફાસ્ટ. તો અહીંયા કેન જે વર્તમાનમાં કંઈક તમે કરી શકો ને એની વાત કરે છે. ત્યારે હું એમ કહું કે હું પહેલાં બહુ દોડી શકતો હતો, એટલે કે ભૂતકાળમાં બહુ દોડી શકતો હતો, તો I could run fast, હું દોડી શકતો હતો એમ કહેવા માંગે છે. ઓકે, આગળ જોઈએ. ફરી પાછું ઇન્વર્ટેડ કોમાની અંદર વાક્ય આપેલું છે, જોઈએ. It is real or it is a trick? શું આ સાચું છે કે આ કોઈ એક ટ્રીક છે? અચ્છા, ટ્રીકનો મતલબ કે કોઈ મજાક કે એવું જે પણ તમે કહી શકો એ. તો શું આ સાચી વાત છે કે આ કોઈ ટ્રીક છે ફસાવવા માટેની? He asked himself, એનીએ ખુદને આવું પૂછ્યું. આસ્ક કરવું એટલે કે પૂછવું, તો એનીએ ખુદને આવું પૂછ્યું. Nevertheless he decided to see for himself. એમ કહે છે કે એવું હોવા છતાં પણ, નેવરધલેસ મતલબ કે છતાં પણ, એવું હોવા છતાં પણ એનીએ ડિસાઇડ કર્યો, એનીએ નિર્ણય કર્યો ટુ સી ફોર હિમસેલ્ફ, એના માટે જોવાનું. એના માટે જોવાનુંથી કહેવાનો મતલબ શું? તો કે ખુદ જોવાનું એનીએ નિર્ણય કર્યો કે હું ખુદ જ ચેક કરી લઉં કે આ વાત સાચી છે કે ખોટી છે. કેમ કે હમણાં એને શંકા થઈ હતી ને કે આ શું વાત સાચી છે કે કોઈ ટ્રીક છે. આગળ જોઈએ શું થાય છે. બાય ઇવનિંગ એટલે કે સાંજ સુધીમાં, અહીંયા માં બાયનો મતલબ થશે માં, એ એ સમય સુધીમાં, બાય ઇવનિંગ સાંજ સુધીમાં Ravi had packed his bag, રવિએ પોતાનો બેગ પેક કરેલો, કરી લીધેલો હતો. હેડ એટલે કે હતો. તો સાંજ સુધીમાં રવિએ પોતાનો બેગ પેક કરી લીધેલો હતો. વિથ સમ ફૂડ એટલે કે ફૂડની સાથે, મતલબ કે એની અંદર શું કઈ કઈ વસ્તુ ભરેલી હતી? ફૂડ ભરેલું હતું, વોટર એન્ડ ફ્લેશ લાઇટ, પાણી અને એક ફ્લેશ લાઇટને પણ એની અંદર ભરી લીધું. He started walking into the dark forest nearby. એનીએ start કર્યું એટલે કે ચાલુ કર્યું, ચાલવાનું ચાલુ કર્યું. ક્યાં ચાલવાનું ચાલુ કર્યું? Into the dark forest nearby. Nearby એટલે કે પાસેના ડાર્ક ફોરેસ્ટમાં, એટલે કે ઘાટા ફોરેસ્ટ જંગલની અંદર એનીએ ચાલવાનું શરૂ કર્યું. હવે અહીંયા એક શબ્દ આપેલો છે ઇનટુ. અહીંયા તમે બીજો એક આ પણ શબ્દ સાંભળેલો હશે ને, ઇન. તો આ બંનેમાં શું ફરક છે, ઇન અને ઇનટુ? તો સિમ્પલ છે, આ ઇનટુ શબ્દ જે છે એ તમને મોશન મોશન દર્શાવે છે, જ્યારે ઇન શબ્દ છે એ સ્ટીલનેસ દર્શાવે છે. અચ્છા, સ્ટીલનેસથી શું મતલબ? સ્ટીલનેસ મતલબ કે સ્થિર દર્શાવે છે. હું એમ કહું કે મછલી પાણીમાં છે, તો એમ કહીશ કે the fish is in the tub અથવા તો ઇન the water. તો મછલી જે છે એ પાણીમાં છે, ઇન the water. But હું એમ કહું કે મછલી પાણીમાં તરે છે, તો the fish is swimming into the water. અહીંયા ઇન્ટુ શબ્દ જે છે ને એ મોશન દર્શાવે છે, એટલે કે કોઈ એવી વસ્તુ જે અંદર છે અને ગતિમાં છે તો તમે ઇન્ટુનો યુઝ કરશો. જ્યારે કોઈ વસ્તુ અંદર છે પણ ગતિમાં નથી તો તમે સ્ટીલનો યુઝ કરી શકો છો. તો અહીંયા પણ જે છે he started walking, તો એને ચાલુ કર્યું ચાલવાનું. તો ચાલવાનું ચાલુ કરેલું છે, મતલબ કે પોતે એ મોશનમાં છે, ગતિમાં છે અને જ્યાં જઈ રહ્યો છે માટે એને રિપ્રેઝેન્ટ કરવા માટે આપણે ઇન્ટુ શબ્દનો યુઝ કરેલો છે. તો એ જંગલની અંદર જે છે એ ચાલવાનું શરૂ કરે છે. ઓલ્ધો હી ફેલ્ટ સ્કેર્ડ, જો કે એને ફીલ થયું, ફીલનું ભૂતકાળનું રૂપ છે ફેલ્ટ, એટલે કે એને અનુભવ થયો, મતલબ કેવાનો અનુભવ થયો? સ્કેર્ડ, એટલે કે એને થોડો ડર લાગ્યો. એ ફેલ્ટ એટલે જો ફેલ્ટ એટલે લાગવું, એ વસ્તુનો અનુભવ કરવો. શેનો અનુભવ કરવો? સ્કેર્ડ એટલે કે ડરનો. તો હાલાકી એને થોડો ડરનો અનુભવ થયો. હી કેપ્ટ મૂવિંગ, છતાં પણ એ જે છે એ ચાલવાનું ચાલુ રાખે છે. Because curiosity was stronger than fear, કારણ કે એ જે ક્યુરિયોસિટી એટલે કે જિજ્ઞાસા હતી, જિજ્ઞાસા એટલે કે કોઈ પણ વસ્તુ જાણવાની ઈચ્છા, કારણ કે એની જે જિજ્ઞાસા હતી એ સ્ટ્રોંગર હતી. અહીંયા સ્ટ્રોંગર જે છે એ ડિગ્રીને દર્શાવે છે. શું દર્શાવે છે? ઈ આર વાળા શબ્દ આવે એટલે સમજી લેવાનું ડિગ્રી છે. તો એ કઈ ડિગ્રી છે? તો સિમ્પલ છે, અહીંયા ઈ આર પછી ધેન આવેલું છે, મતલબ કે આ કમ્પેરેટિવ ડિગ્રી છે. કમ્પેરેટિવ ડિગ્રી એટલે શું? જે તુલના કરે. કમ્પેરેટિવ ડિગ્રી જે છે એ તુલના કરે. અહીંયા જે ધેન શબ્દ આપેલો છે ને, આ ધેન શબ્દ પણ બે પ્રકારના હોય છે. એક હોય છે આ ધેન અને એક હોય છે આ ધેન. આ ધેન તો ડિગ્રી માટે વપરાય છે, હે ના કરતા, આનો એ મતલબ થાય છે. જ્યારે આ ધેનનો મતલબ થાય પછી, પછી શું થયું, what happen than, ત્યારે આપણે આ ધેનનો યુઝ કરશું. But T H A N નો મતલબ થશે ના કરતા. કોના કરતા? તો કે ભાઈ ક્યુરિયોસિટી, જિજ્ઞાસા જે છે એ ફિયર કરતાં એટલે કે ડર કરતાં વધારે શું હતું? સ્ટ્રોંગર હતું, એટલે મજબૂત હતું. તો અહીંયા કોઈની સાથે શું કરે છે? તુલના કરે છે, કમ્પેર કરે છે, તો કમ્પેરેટિવ ડિગ્રીનો યુઝ થયો છે. બીજી પણ હોય છે સુપરલેટિવ ડિગ્રી કે જેમાં આપણે સ્ટ્રોંગેસ્ટ એવો શબ્દનો, ઈએસટી વાળા શબ્દો, the strongest, superlative degree આવે એટલે એની એની પહેલાં ધ પણ આવે, the strongest થાય. હે? અથવા તો પોઝિટિવ ડિગ્રી હોય તો એમ થશે એઝ સ્ટ્રોંગ એઝ, એટલે કે ના જેટલો જ સ્ટ્રોંગ. અહીંયા શું થાય છે પોઝિટિવ ડિગ્રીમાં? તો કે સમાનતા દર્શાવે છે, બટ અહીંયા તો તુલના દર્શાવે છે. ઓકે, તો શું થાય છે? એ ચાલવાનું ચાલુ રાખે છે કારણ કે જિજ્ઞાસા જે છે ડર કરતાં વધારે મજબૂત હતી.
પછી આગળ જોઈએ શું થાય છે. આફ્ટર અ લોંગ વોક એટલે લાંબી લાંબુ ચાલ્યા પછી, he found an old wooden box hidden under big tree. એને મળ્યું, ફાઉન્ડ કરવું એટલે કે મેળવવું, મળવું, હે. તો he found an old wooden box, એને એક ઓલ્ડ જૂનું લાકડાનું બોક્સ મળ્યું. વુડન એટલે લાકડાનું બોક્સ, જે હિડન હતું, છુપાવેલું હતું, અંડર અ બિગ ટ્રી ની. અંડરનો મતલબ થાય ની નીચે, અંડર એટલે અંદર નહીં, ની નીચે એમ થાય. તો કે એક બિગ ટ્રીની નીચે જે છે એ બોક્સ જે છે છુપાવેલો હતો. It was locked, A લોક હતો. લોક એટલે કે ભાઈ બંધ હતો, તાળું મારેલો હતું. But a small key was lying beside it, પણ એક નાનકડી ચાવી લાઈંગ પડેલી હતી ની બાજુમાં, બિસાઇડ એટલે કે ની બાજુમાં. ઓકે, તો આ જે અમુક શબ્દો છે ને, બિસાઇડ ને અંડર ને, આ બધા શબ્દો શું છે? તો એ બધા પ્રિપોઝિશન છે જે સ્થળ દર્શાવે છે. બિસાઇડ એટલે કે ની પાસે, અંડર એટલે કે ની નીચે, આ બધા યાદ રાખવાના રહેશે. તો એ બંધ હતી, it was lock, એ જે બોક્સ હતું એ બંધ હતું, પણ બાજુમાં એક ચાવી પણ પડેલી હતી. આગળ જોઈએ શું થાય છે. He opened the box and found something incredible. એનીએ એ બોક્સને ઓપન કર્યું અને એને મળ્યું કાંઈક, સમથિંગ એટલે કે કંઈક, ઇનક્રેડિબલ અદ્ભુત. તો એને કંઈક અદ્ભુત મળ્યું. A diary filled with amazing stories. તો એ એને જે મળ્યું હતું ને શું હતું? એક ડાયરી હતી જે ભરેલી હતી, ફિલ્ડ એટલે ભરેલી હતી, ફિલ્ડનું ભૂતકાળનું રૂપ છે ફિલ્ડ, તો એ ભરેલી હતી વિથ અમેઝિંગ stories. તો એની અંદર અમેઝિંગ stories લખેલી હતી, એક ડાયરી હતી જેની અંદર અમેઝિંગ stories લખેલી હતી. એન્ડ લાઈફ લેસન્સ, અને જીવન માટેના પાઠ પણ લખેલા હતા, એટલે જીવનમાં કંઈક કરવું ન કરવું એના પાઠ પણ લખેલા હતા. From a person who had lived hundred years ago. From a person એટલે કે ના દ્વારા, ફ્રોમનો મતલબ થશે ના દ્વારા. કોના દ્વારા લખાયેલું હતું આ બધું? તો કે એક પર્સન દ્વારા, એક વ્યક્તિ દ્વારા, હુ હેડ લીવ જે જીવેલો હતો સો વર્ષ પહેલાં. હવે અહીંયા જો એક ઘટના, જો અહીં મેં તમને વાત કરી ને કે આજે છે પૂર્ણ ભૂતકાળ હોય, તો કે એવી ઘટના જે ભૂતકાળમાં જ પૂર્ણ થઈ ગઈ છે, હે? તો એક વ્યક્તિ જે જીવેલો હતો એની એ ઘટના, જીવવાની ઘટના ભૂતકાળમાં પૂર્ણ થઈ ગઈ છે એમ કહેવા માંગે છે. હમ તો હેડ એટલે કે ભૂતકાળ અને પૂર્ણ, તો પૂર્ણ ભૂતકાળ. તો એક વ્યક્તિ દ્વારા લખાયેલો હતો જે સો વર્ષ પહેલાં જીવેલો હતો, એટલે કે વર્ષો પહેલાં આ ડાયરી લખાયેલી હતી, બસ એટલું સેન્સ, એટલું કહેવા માંગે છે. રવિ રિયલાઇઝડ, રવિને રિયલાઇઝ થયું એટલે કે એનો અહેસાસ થયો, દેટ કે the true treasure was not gold, કે સાચી સાચું જે ટ્રેજર જે છે, ટ્રેજરનો મતલબ શું થાય? તો કે ખજાનો. સાચો ખજા સાચો ખજાનો જે છે એ સોનું નથી, બટ નોલેજ છે. નોલેજ એટલે કે આપણું જ્ઞાન છે. સ્માઇલિંગ એટલે કે હસતા ચહેરે, he decided to share the diary with everyone in his village. એનીએ decide કર્યું, એનીએ નિર્ણય કર્યો કે એ આ ડાયરીને પોતાના વિલેજમાં શું કરશે? શેર કરશે, એટલે કે એને વહેંચશે, બધાની સાથે જે છે હળી મળીને આ ડાયરીને વાંચશે.
From that day on, એ દિવસથી, ફ્રોમ that day on એટલે કે એ દિવસ બાદ અથવા તો એ દિવસથી, Ravi learn one important thing. રવિને એક ઇમ્પોર્ટન્ટ એટલે કે ખાસ વસ્તુ શીખવા મળી. શું? અહીંયા થિંગથી વસ્તુ અથવા તો બાબત પણ તમે કહી શકો છો, રાઈટ? તો રવિને જે છે એક ખાસ બાબત શીખવા મળી. Life offers surprise to those who dare to explore. જીવન જે છે એને સરપ્રાઇઝ આપે છે કે જે એક્સપ્લોર કરવાની એટલે કે ખોજ કરવાની હિંમત રાખે છે. કોઈ વસ્તુને ડેર કરવું મતલબ કે હિંમત કરવી. હે તો આપણે એમ કહીએ ને કે how dare you, તારી હિંમત કેમ થઈ? તો જીવન જે છે એ હંમેશા એવા વ્યક્તિઓને સરપ્રાઇઝ આપે છે. સરપ્રાઇઝ એટલે કે એને આશ્ચર્ય આપે છે કે જે બહાર નીકળવાની કે ખોજ કરવાની હિંમત રાખે છે. And sometimes the smallest letter can lead to the biggest adventure. અને ક્યારેક ક્યારેક એક નાનો લેટર એટલે નાનો પત્ર પણ એક મોટા એડવેન્ચર સુધી લઈ જાય છે. તો આપણી જે છે એ આજની કહાની હતી. I hope કે આ કહાનીમાંથી તમને ઘણું જ બધું વ્યાકરણ શીખવા મળ્યું હશે અને ઘણા બધા નિયમ અને ઉચ્ચારણ પણ શીખવા મળ્યા હશે. તો આવી જ નેક્સ્ટ કહાની લઈ અને ફરી પાછો હું આવી જઈશ. ટ્રાય કરીશ કે રોજ એક વીડિયો જે છે હું ડેઈલી અપલોડ કરું. તો ત્યાં સુધી આટલું આપણે અહીંયા સુધી રાખીએ. તો વીડિયો જોવા માટે thanks. અને હા, વીડિયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી અને જો નવો વીડિયો આવે તો તમને નોટિફિકેશન મળતી રહે. Thanks for watching.